નમસ્તે મિત્રો, અમારી YouTube channel Easy Education 43 તરફથી આજે આપણે કોમ્પિટિટિવ એક્ઝામને લગતા પ્રશ્નોમાંનો એક પ્રશ્ન, ઉંમર સંબંધિત પ્રશ્ન, એટલે કે પ્રોબ્લેમ ઓફ એજ, એટલે કે ઉંમરમાં વધઘટ હોય તો તેને સંબંધિત પ્રશ્નો અહીંયા આપણે જોઈશું, જેનો ભાગ બીજો આપણે જોઈએ. એમાં પ્રશ્ન બીજો છે, રાજેશની ઉંમર તેના દીકરા કરતાં 7 ગણી છે. 10 વર્ષ પછી તેની ઉંમર 3 ગણી થઈ જશે, તો હાલમાં તેના દીકરાની ઉંમર કેટલી હશે? તો અહીંયા આપણે જોઈએ કે સૌપ્રથમ આમાં આપણે સમીકરણની રીતે, એટલે કે કોયડાની રીતે આ પ્રશ્નનું સોલ્યુશન લાવી શકીએ છીએ. તેના માટે આપણે સૌપ્રથમ પ્રશ્નને સમજીશું. અહીંયા તમને કીધું છે કે રાજેશની ઉંમર તેના દીકરા કરતાં 7 ગણી છે. તો આમાં તમારે આવા પ્રશ્નો હોય તો એ વિચારવાનું કે કોના કરતાં કીધું છે? તો કે દીકરા કરતાં. તો કે જેના કરતાં કીધું હોય એના બરાબર આપણે એની ઉંમર બરાબર એક્સ ધારવાનો છે. એટલે આપણે દીકરા કરતાં કીધું હોય એટલે દીકરાની હાલની ઉંમર બરાબર એક્સ વર્ષ ધારી લઈએ. હવે રાજેશની ઉંમર કેટલી છે? તો કે રાજેશની ઉંમર તેના દીકરા કરતાં 7 ગણી છે. 7 ગણી ગણી હોય એટલે આપણે તેની સાથે ગુણાકાર આવે, એટલે 7 ગણી છે એટલે આપણે રાજેશની ઉંમર 7x થશે. અહીંયા આપણે દીકરાની અને રાજેશની હાલની ઉંમર મળી ગઈ છે. દીકરાની હાલની ઉંમર એક્સ અને રાજેશની હાલની ઉંમર 7x થશે. હવે આગળ તમને પ્રશ્નમાં કીધું છે કે 10 વર્ષ પછી, તો કે દીકરાની હાલની ઉંમર એક્સ વર્ષ હોય તો 10 વર્ષ પછી કેટલી હોય? તો કે આપ જે ઉંમર હોય એમાં આપણે 10 ઉમેરવા પડે. ત્યારબાદ રાજેશની ઉંમર 7x હતી તો 7xમાં 10 વર્ષ ઉમેરી દઈએ એટલે 7x વત્તા 10. હવે આપણે આગળ જોઈએ કે ત્યારે 10 વર્ષ પછી જે રાજેશની ઉંમર છે તે તેની દીકરા કરતાં 3 ગણી છે, એટલે આપણે રાજેશની ઉંમર તેના દીકરા કરતાં 3 ગણી હોય તો આપણે એનો મતલબ એવો થાય કે દીકરાની 3 વખત ઉંમર થાય એટલી ઉંમર રાજેશની થાય, એટલે આપણે અહીંયા ગુણાકારમાં 3 મૂકેલા છે. તો આગળ જોઈએ, આ સમીકરણનું 3નો 1 સાથે અને 10 સાથે ગુણાકાર કરીને આગળ સમીકરણનું સોલ્યુશન લાવીએ તો આપણે અહીંયા એક્સ બરાબર 5 મળે છે. આમ દીકરાની હાલની ઉંમર 5 વર્ષ થશે. તો અહીંયા આપણે જવાબ મળી ગયો છે 5.